ડીસામાં ખુલ્લી ગટરોએ લોકોને હેરાન પરેશાન કર્યા, સ્વાસ્થ્ય અને સુરક્ષા પર મંડાયો ખતરો. બનાસ નદીના પુલ પાસે આવેલા સર્વિસ રોડ પર અને ડીસા મંગળ પાર્ક સોસાયટી સહિતના વિસ્તારમાં ખુલ્લી ગટરોએ લોકોને મુશ્કેલી વધારી દીધી છે. ગંદકીના ઢગલા અને અપ્રિય ગંધને કારણે આ વિસ્તારના રહેવાસીઓ, દુકાનદારો અને રાહદારીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ખુલ્લી ગટરોના કારણે સ્થાનિકોમાં અનેક પ્રકારના રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરી બાળકો અને વૃદ્ધો માટે આ સ્થિતિ ખૂબ જોખમી છે. સોસાયટીના પ્રવેશદ્વાર પાસે જ ગટર ખુલ્લી હોવાથી રહેવાસીઓએ પોતાના ઘરમાં જવા માટે જીવના જોખમે રસ્તો પાર કરવો પડે છે. આ સમસ્યા અંગે સ્થાનિકોએ વારંવાર સત્તાવાળાઓનું ધ્યાન દોર્યું છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. લોકોમાં આ અંગે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ માંગ કરી રહ્યા છે કે ખુલ્લી ગટરોને તાત્કાલિક બંધ કરવામાં આવે અને આ વિસ્તારની સ્વચ્છતા જાળવવા માટે પગલાં લેવામાં આવે. Bureau report, Chetan Shrimali, Deesa.